ડીસામાં માળી મારવાડી સમાજ દ્વારા ભવ્ય હોળી ધૂળેટી ગેર ઉજવણી કરવામાં આવી. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા જિલ્લાના ડીસા ખાતે રાજસ્થાનથી આવેલા મારવાડી માળી સમાજ દ્વારા ભવ્ય હોળી ધૂળેટી ગેર યોજાઈ. જીજી વિદ્યા સંકુલ ખાતે ઉત્તર ગુજરાતની સૌથી મોટી ગેર વર્ષો જૂની પરંપરાની સાથે રમાઈ છે. ભાઈઓ બહેનો રાજસ્થાની પચરંગી પહેરવેશ અને લાલ પાઘડીમાં ગેર અને હર્ષોલ્લાસ સાથે લૂર લેતા જોવા મળ્યા હતા. ઢોલના તાલે રંગભરી ગેર અને લૂર રમીને ડીસાના માળી અને મારવાડી સમાજે બે દિવસીય તહેવારનો આનંદ માણ્યો હતો. ગેરમાં સામાજિક એકતા અને સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરતી રોમાંચક પ્રસ્તુતિઓ જોવા મળી, જેમાં ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણભાઈ માળી અને ગુજરાત વેરહાઉસિંગના ચેરમેન મગનલાલ માળીએ પણ ગેરમાં ભાગ લઈ લોકોની વચ્ચે ગેર રમતા જોવા મળ્યા હતા. પરંપરાગત રાજસ્થાની શૈલીમાં માળી અને મારવાડી સમાજના આગેવાનો, યુવાનો અને વડીલો ઉત્સાહભેરમાં જોડાયા હતા. જીજી વિદ્યા સંકુલ ખાતે યોજાયેલી ગેરમાં શ્રદ્ધા અને સંસ્કૃતિના રંગે રંગાયેલા નજારા જોવા હજારો લોકો ઉમટી પડ્યા હતા. ડીસાના માળી મારવાડી સમાજના ભવ્ય આયોજનને લોકો તરફથી ભરપૂર સહયોગ અને પ્રોત્સાહન મળ્યું હતું. હોળી ધૂળેટીના પર્વે ડીસામાં આ વિશિષ્ટ ગેર ઉત્સવ લોકસંપર્ક અને ભાઈચારાની સૌથી મોટી શાનદાર ઉજવણી બની હતી. જોતા રહો સમાચાર, Bureau report, Central Bharat News, Deesa.
Marwari સમાજ માટે જે રાજસ્થાનથી માઇગ્રેટ થઈને આવ્યા એના માટે બહુ અતિ મહત્ત્વનો તહેવાર એટલે હોળી હોય છે. દિવાળી તો અઠે કઠે, પણ હોળી પોતાના વતનમાં હોય એવા જ હોળીના તહેવારમાં માળી સમાજે આ પરંપરા જાળવી રાખી અને અહીં ઉત્સવ હોળી નિમિત્તે ઉજવતા હોય છે. પુરુષો જે નાચે એને ગેર કહે છે અને બહેનો જે નાચે એને લૂર કહેવામાં આવે છે. સૌ સાથે મળીને હોળીના રંગમાં રંગાઈ અને આ ઉત્સવ ઉજવતા હોય છે.
માતાના કુમકુમ પગલિયા પડતા.